કમલેશ અહીંયા બેઠા છે. આજે ફરી પાછી ગાડી બંધ પડી છે અને આવી ગયા છે શક્તિ ઓટો સિહોર, શક્તિ ઓટો સિહોર શોરૂમમાં. તો ગાડી બંધ પડી છે એટલે ગાડી લઈને આવ્યા છે. બંનેની ગાડી બંધ છે અને વરસાદ બહ બહાટી બોલાવે છે કાલનો છ વાગ્યાનો. તો તમે જોઈ શકો છો શિહોરી માતાના ડુંગરે કાલનો ધબધબાટી બોલાવે છે. કાં કમલેશ વરસાદ? અને કમલેશ ઓફિસે ફોન કરી રહ્યા છે. કામે જતા હતા પણ કામે જવાનો વરસાદના લીધે મેળ નહીં આવે એવું લાગે છે. કા એમ તો ભાઈ થાકી ગયા, તો વરસાદ આવતો હતો એટલે એટલા માટે એમ આવ્યા શોરૂમની અંદર. ગાડીનું કામ ચાલુ છે અને અહીંયા તો કમલેશ રીલની ધબધબાટી બોલાવવા માંડ્યા. અહીંયા તો એકલી રીલ્સ ઉપર રીલ્સ જ ફેરવે છે. અમદાવાદમાં એરોપ્લેન ક્રેશ થઈ ગયું તો એના એકલા વિડીયો આવે છે તો એની એકલી ધબધબાટી જ બોલાવે છે. કમલેશ જોવે છે ને તો આગળ જોઈએ કે કેટલા હેરાન થઈ ગાડી તો થઈ ગયા. કમલેશ પાછા દાંત કાઢે છે, જોઈ શકો છો. અને આપણા રીલ્સની તો એ ધબધબાટી બોલાવે છે. અહીંયા આવો ને, નાતા નાતા તો અહીંયા પહોંચી ગયા છે કે સમોસા લેતા આવ્યા છે. કમલેશ કે નાતા નાતા આવ્યા ને એ ગાડી શોરૂમમાં મૂકવી પડી છે, બે જી લઈને લેવા જવાની કીધી છે. તો આપણે અત્યારે બોલાવવાની છે સમોસાની ધબધબાટી. તો એ કમલેશને નાવાની મજા આવી. ચાલો સમોસાની બોલાવો ધબધબાટી. ક્યાં ગઈ સીધું? ઓલી ક્યાં ગઈ? મોટબા આગળ છે. તારે સમોસા ખાવાના છે? હે, તાર મામીને હાથ પાડતા જા. પીલો ક્યાં ગયો?
શું છે પણ?
પીયો ક્યાં ગયો? પીયો હજી કપડા બદલાવે છે. હાલો હાલો. હે કોને? એમ બે એમી નાતા નાતા આવ્યા છે. પિયા વરસાદ બહુ આવે, ચાલ નાવા આવવાનું છે.
ઘરથી ભરાઈને તાર પપ્પા આવ્યા.
સીધું હાલો, તાર મમ્મીને બોલાવતા. હજી કમલેશ ને નાવું જોઈએ કા? હાલો બોલ તો કઈ. હા હાલો હાલો, સમોસા ખાવા કેતો પિયા?
હાલો સમોસા ખાવા.
હાલો ભાઈ, પિયા ભાઈ બેસી ગયા છે, ચટણી કાઢે છે, સમોસા કાઢે છે.
સમોસા વેરી વહી ગઈ જો.
આવી આવી તમારે આવવું છે. અલે
મહેંદી વાળા છો.
મેગી વાળા આવી છે.
આ કેમ બહુ
આ નવરે, હા, નવરે. કયા મહેંદી વાળા?
કમલેશ તો આવી ગયા નાતા નાતા ભીના ભીના એ ગયા સમોસા ખાવા છે. લે હા ભીને ભીના.
દાદા કઈ ગયા?
એ તાર મામીને હાથ પાડતા આઈ જા.
બબાટી બોલાવો છોકરાઓ.
હાલો ખાવા.
હાલો બોલો.
હાલો ખાવા.
હાલો ખાવા. વરસાદ તો હજી બબાટી બોલાવે છે. હું જતો તો દુકાને માવા લેવા, પણ દુકાન બંધ છે અહીંયા. અને બહાર આવીને જોયું તો કમલેશ અહીંયા ચાલુ વરસાદે ગાડી ધોવે છે. લે, કમલેશને મજા આવી ગઈ. ઓ લઈ લે લે. કાલનો છ વાગ્યાનો વરસાદ બહબહાટી બોલાવે છે અને વરસાદ હજી પણ બંધ નથી થયો. અને આજનો બીજો દિવસ છે અને આ વિડીયોને અહીં એન્ડ આપી છે અને વાગી ગયા છે અત્યારે સાત. પણ વરસાદ જોઈ શકો છો કેવો આવે છે, તો તમને બતાવ્યો છે. તો આ વિડીયોને અહીં એન્ડ આપી છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો અને વિડીયો પૂરેપૂરો જોઈજો. ત્યાં સુધી નવા વિડીયોમાં મળી ત્યાં સુધી ટાટા, બાય બાય.